નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાના ગોપીનાળા નજીક વહેલી સવારે અજાણ્યા વાહનનો ચાલક અકસ્માત સર્જી ફરાર. મહેસાણા શહેરમાં આજે વહેલી સવારે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ગોપીનાળા પાસે ચાલીને જઈ રહેલા વૃદ્ધાને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા વૃદ્ધાનું ઘટના સ્થળે મોત નીપજતા મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરની સગીરાનું ખોટું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી બીભત્સ ફોટા વાયરલ કરનાર પૂર્વ પ્રેમી વિરુદ્ધ ગુનો નોંધાયો. ગાંધીનગરના ડભોડા પોલીસ મથકની હદ વિસ્તારમાં પરિવાર સાથે રહેતી સગીરા સાથેના સંબંધોનો અંત આવતા પૂર્વ પ્રેમીએ સગીરાના નામનું ખોટું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી બીભત્સ ફોટા વાયરલ કર્યા હતા, જે અંગે પોલીસે IT act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાટણની જીવરાજ પાર્ક સોસાયટીમાં એક મકાનમાં ઓનલાઈન સટ્ટો રમાડતા પાંચ સટ્ટોડિયાઓને 2.29 લાખના મુદ્દામાલ સાથે ઝડપ્યા. પાટણ શહેરમાં કેનાલ રોડ ઉપર આવેલી જીવરાજ પાર્ક સોસાયટીમાં ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરીને ઓનલાઈન એપ્લિકેશન મારફતે ક્રિકેટ, ફૂટબોલ અને ટેનિસ સહિતની રમતો ઉપર ઓનલાઈન સટ્ટો રમાડતા પાંચ આરોપીઓની પકડી તેઓ પાસેથી રૂપિયા 2.29 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કુલ 12 આરોપી વિરુદ્ધ જુગાર અટકાયતની અધિનિયમ અને IT act હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. પાટણમાં જોટાણાના યુવકની શંકાસ્પદ હાલતમાં લાશ મળી, પરિવારજનોએ લૂંટ વિથ મર્ડર થયું હોવાની આશંકા વ્યક્ત કરી. પાટણ જિલ્લાના સંડેર મનુદ માર્ગ ઉપર ગઈકાલે મોડી સાંજના સુમારે જોટાણા ગામના ભરતભાઈ રમેશભાઈ રાવણ નામના શખ્સની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા બાલીસણા પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને ધારપુર સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. બનાવની જાણ મૃતકના પરિવારજનોને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો ફોટાના આધારે થતાં તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભરતભાઈ રાવણનું લૂંટ વિથ મર્ડર થયું હોવાની આશંકા વ્યક્ત કરતા પોલીસે ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.